હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો હવે આવી સરસ મજાની ઠંડી હોય અને એમાં ગરમ ગરમ ચા મળી જાય તો પછી બીજું શું જોઈએ? પરંતુ તમે કોઈ દિવસ ખાંડ વિનાની મીઠી ચા પીધી છે? હા, ખાંડ વિનાની પણ સરસ મજાની મીઠી ચા બને છે અને ખૂબ જ હેલ્ધી બને છે. તો આપણે હેલ્ધી ચાનો ઓપ્શન જો ગોતતા હોઈએ તો આ recipe બેસ્ટ છે. તો તમને મારી recipe હું આજે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે ગરમ ગરમ ચા બનાવી નાખીએ.
તો ચાની તપેલી લઈ અને તેની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. અત્યારે હું 2 કપ ચા બનાવું છું તો તેના માટે અડધો ગ્લાસ પાણી લીધું છે. તો બસ પહેલાં પાણીને ગરમ થવા દેવાનું છે. પાણી થોડું ગરમ થઈ જાય, ઉકળી જાય એટલે પછી તેની અંદર આદું અને એલચી છે આવી રીતના ખાંડી લેવાના છે, કૂટી લેવાના છે, એટલે એ મેં એડ કર્યા છે. તમે અત્યારે કોઈ ચાનો મસાલો જો ભાવતો હોય તો એ એડ કરી શકો છો. મને તો આદુ એલચીવાળી ચા જ પસંદ છે એટલે મેં આદુ અને એલચી લીધા છે. બસ તેને પહેલાં પાણીમાં આવી રીતના ગરમ થવા દેવાનું, થોડું મિક્સ થવા દેવાનું. આદુ અને એલચીનો જે ફ્લેવર છે એ ચામાં બેસી જાય. એકદમ ઉકળવા દેશું ને થોડી વાર માટે તો એનો જે ફ્લેવર હોય છે એ ચામાં સરસ રીતના મિક્સ થઈ જાય છે અને ચા એકદમ સરસની બને છે. તો બસ આવી રીતના થોડું ઉકળી જાય એ પછી આપણે તેની અંદર ચાની ભૂકી એડ કરીશું. મારે સ્ટ્રોંગ ભૂકી છે તો બસ 2 જ ચમચી લીધી છે, નાની 2 ચમચી. તો બસ હવે આને સરસ રીતના એકદમ ઉકાળવા દેવાનું છે. 2 મિનિટ માટે આવી રીતના જ ઉકળવા દેવાનું છે. એ પછી જ તેની અંદર દૂધ એડ કરશું. તો 2 મિનિટની અંદર પછી આપણે તેની અંદર અડધો ગ્લાસ જેટલું, અડધાથી પોણો ગ્લાસ છે દૂધ લીધું છે એ એડ કરશું. ઠંડુ દૂધ લીધું છે, તમે ગરમ દૂધ પણ લઈ શકો છો. બસ દૂધ આવી રીતના એડ કરી અને તેને પણ એકદમ સરસ રીતના ઉકળવા દેશું, ગરમ થવા દેશું થોડીવાર. અને પછી તેની ઉપર આપણે નાખીશું દૂધની મલાઈ. એટલે ચામાં ઉપરથી દૂધની મલાઈ એડ કરશું 1 ચમચી જેટલી. તો તમે જોઈ શકો છો આવી રીતના દૂધની મલાઈ હોય છે તે આપણે થોડીવાર દૂધ ગરમ થઈ જાય પછી ઉપરથી એડ કરવાની, જેનાથી આપણી ચા છે ને એકદમ સરસ ઘાટી બનશે, જાડી બનશે અને ટેસ્ટી બનશે. મને તો મલાઈવાળી ચાને ખૂબ જ પસંદ છે. 1 ચમચી આપણે મલાઈ નાખી દેવાની છે અને પછી તેને એકદમ સરસ રીતના ચાને ઉકળવા દેશું, એકદમ ગરમ થવા દેશું. આવી રીતના ઉકળવા દેવાથી ચા એકદમ સરસ ઘાટી બને છે અને ટેસ્ટી બને છે. તો બસ થોડી વાર મિક્સ કરી લેશું આવી રીતના ગળણીથી.
એકદમ સરસ મજાની આપણી ગરમા ગરમ ચા બની રહી છે. તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે આમાંથી કેટલા કેટલા મારા વ્યૂઅર્સ છે chai lover છે. મને તો ચા બહુ પસંદ છે અને શિયાળામાં તો આમેય પણ ચા પીવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે કેટલા કેટલા ચાના બંધાણી છે. તો બસ આપણી ચા સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે તમે કહેશો કે આમાં કાંઈ મીઠી ચા તો બની નથી, પરંતુ આપણે મીઠી ચા બનાવવાની છે ખાંડ વિનાની. તો તેના માટે મેં ગોળ લીધો છે. હા, ગોળવાળી ચા સરસ મજાની મીઠી બને છે, ખાંડનો યુઝ કર્યા વિનાની. મેં અત્યારે અહીંયા દેશી ગોળનો યુઝ કર્યો છે. હવે તમે વ્હીલી ગોળ પણ લઈ શકો છો, પછી ગોળના જે પીસ આવે છે તે પણ લઈ શકો છો. સ્પેશિયલ ડાયાબિટીસવાળા માટે પણ હવે તો ગોળ મળે છે, તો એ પણ યુઝ કરી શકાય છે. ડાયાબિટીસ પેશન્ટ માટે જો મીઠી ચા પીવી હોય તો તેના માટે પણ સરસ મજાનો ગોળ મળે છે, એ યુઝ કરી શકો. તો બસ હવે આપણે તેની અંદર ચા આપણી એડ કરી દઈશું. આવી રીતના ગોળ છે એ કપમાં લેવાથી આપણી ચા ફાટતી નથી. એટલે કે ચા જ્યારે ગરમ તમે ટોપડીમાં જો ગોળ નાખી દેશો તો ક્યારેક ક્યારેક કેવું થાય કે ચા ફાટી જાય છે, પરંતુ આવી રીતના અલગથી ગોળ લઈ અને પછી તેમાં ચા નાખી દેશો કપમાં એટલે તરત મેલ્ટ થઈ જશે, ભળી જશે, ગોળ ઓગળી પણ જશે અને ચા સરસ રીતના મીઠી બની જશે અને ફાટશે નહીં. એટલા માટે ગોળ આવી રીતના હું યુઝ કરું છું. ચા કોઈ દિવસ નથી ફાટતી અને એકદમ સરસ રીતના ચા આપણી મીઠી બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો ગોળ તરત જ ઓગળી ગયો છે અને મિક્સ થઈ ગયો છે. તો બસ આપણી સરસ મજાની મીઠી ચા બનીને તૈયાર છે ખાંડ વિનાની.
તો આપણી ખાંડ વિનાની મીઠી ચા બનીને તૈયાર છે. ગોળનો ઉપયોગ કરીને બનાવી છે એટલે ખૂબ જ હેલ્ધી બની છે. તમે વડીલોને પણ પૂછી જોજો, એ લોકો પણ પહેલાં ગોળવાળી જ ચા પીતા, એટલે ગોળવાળી ચા છે ને એકદમ હેલ્ધી હોય છે. અને કોઈ ડાયાબિટીસવાળું પેશન્ટ હોય તેના માટે, કોઈ ડાયટ કરતું હોય તો તેના માટે, આમ પણ ખાંડના બદલે જો ગોળનો યુઝ કરવામાં આવે તો એક હેલ્ધી ઓપ્શન છે. તો આપણી ચા એકદમ સરસ ગરમા ગરમ બનીને તૈયાર છે. મસ્ત. હું તો થોડી પી લઉં છું, તમે પણ આવી જાઓ ચા પીવા. ખૂબ જ સરસ ટેસ્ટી ચા બની છે. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.